આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલી કોસીન્દ્રા ગામની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીનીઓની છેડતી કર્યાનો બનાવ સામે આવ્યો. આ અંગે ગામમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલ કોસીન્દ્રા ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં 40 વર્ષના આધેડ શિક્ષકે પાંચમા તથા સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીઓને હવસનો ભોગ બનાવવાની કોશિશ કરી હતી. કોશિન્દ્રાની ઇન્દિરાનગરમાં રહેતા બે છોકરીઓ જે ગામની પ્રાથમિક શાળામાં પોતાના જીવનમાં ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે જતી આવતી હતી, જેમાં આજરોજ શાળામાં ભણાવતા શિક્ષકે પોતાની હવસનો શિકાર બનાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. આ અંગે શિક્ષકનું આવું કરવાની જાણ શાળામાં તથા ગ્રામજનોને થતા સમગ્ર ગામમાં અફડાતફડી અને ખૂબ જ ગરમ માહોલ સર્જાયો હતો. દરેક સમાજના બાળકોને ખૂબ સારું ભણતર મળી રહે છે તેનું ભરપૂર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ ગંદા કામો કરવા માટે નરાધામ શિક્ષકો આજના સમયમાં હોય તો બાળકો પોતાનું ભવિષ્ય કેવી રીતે ઉજળું બનાવે અને આ સમાજને કેવી રીતે આગળ લાવવું એ વિચાર જેવું છે. બાળકોને માતા પિતા ખૂબ જ તનતોડ મહેનત કરી પોતાના બાળકોને સારું શિક્ષણ મળે તે માટે સારી શાળાઓમાં સારા શિક્ષકોના હાથ નીચે ભણે અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી બાળક પોતાના ભવિષ્યને ઉજળું બનાવી ખૂબ જ સારી રીતે સમાજને ઉપયોગી સાબિત થઈ આ જીવનમાં પોતાનું આગવું સ્થાન મેળવે તે હેતુથી ઘણી બધી તકલીફોનો સામનો કરી સારું શિક્ષણ મેળવીને જીવન સારું બનાવે. પરંતુ જો આવી સરકારી શાળાઓમાં આવા આધેડ નરાધમ શિક્ષકો હોય તો બાળકનું જીવન જોખમમાં મુકાય છે. આ સરકારને આવા નરાધમ શિક્ષકો વિરુદ્ધ સખત કાર્યવાહી કરીને તેઓને ન્યાય સજા ફટકારી ભોગ બનનાર છોકરીઓને ન્યાય આપવો જોઈએ. વધુમાં સમગ્ર ઘટનાની જાણ ગ્રામજનોને થતાં નરાધમ શિક્ષકને બરાબરનો મેથી પાક ચખાડ્યો. ત્યારબાદ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી પોલીસને સોંપી દેવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, સિરિલભાઈ ખિસ્તી, ડાકોર.
મારું નામ નિઝામુદ્દીન શમસુદ્દીન વોરા છે.
શું ઘટના બની છે?
મારી છોકરીને નિશાળમાં હાથ મારે અને આમ બધું દબાવે અને એવું. મારી છોકરી એક મહિનાથી નિશાળમાં આવતી નથી. હવે ઘટના બનતા પણ
શું માંગણી છે?
મારું તો એવું છે કે એને હવે અહીંથી કાઢો.
આજે સસ્પેન્ડ થયા પછી કદાચ ના થાય અને બીજી સ્કૂલમાં જઈને આવું પણ કદાચ કરી શકે તો બીજી છોકરીઓ પણ આવું પીડિત આવી રીતે વસ્તુ એને પણ આવો ભોગ બનવાનો થાય.